પ્રભુ ઈસુની જય. મિત્રો, પ્રભુનો આજનો જન્મદિવસ તમારા જીવનમાં પ્રેમ, શાંતિ, આનંદ અને આશીર્વાદ લઈને આવે. આજનો આ પવિત્ર દિવસ તમારા જીવનમાં સુખ સમૃદ્ધિથી ભરપૂર રહે. Happy Christmas. આજનું pavitra vachan યશાયા અધ્યાય 9 કડી 5. કારણ એક બાળક આપણે માટે જન્મ્યો છે, એક પુત્ર આપણને આપવામાં આવ્યો છે. તેના ખભા ઉપર રાજ્યાધિકારની નિશાની છે. તે અદ્ભુત સલાહકાર, દેવી વીર, શાશ્વત પિતા અને શાંતિનો નાથ કહેવાશે. તો ભાઈઓ અને બહેનો, આજના આ પવિત્ર વચનમાં બહુ સરસ વાત જણાવવામાં આવી છે. એક બાળક આપણે માટે જન્મ્યો છે, એક પુત્ર આપણને આપવામાં આવ્યો છે. એટલે અહીં આપણા વાલા પ્રભુ ઈસુ ખ્રિસ્ત વિશે વાત કરવામાં આવી છે. તે આપણે માટે પૃથ્વી પર આવ્યા હતા અને તેને આપણી માટે મોકલવામાં આવ્યા હતા. તો શા માટે? તો પવિત્ર બાઇબલનું વચન માંથી અધ્યાય 1 કડી 21 આપણને જણાવે છે કે તેને પુત્ર અવતરશે અને તું તેનું નામ ઈસુ પાડજે, કારણ તે પોતાની પ્રજાને પાપમાંથી મુક્તિ આપનાર છે. તો ભાઈઓ અને બહેનો, પવિત્ર બાઇબલ આપણને જણાવે છે કે આપણે પૂરી માનવજાત જે પાપી હતા તેમના ઉદ્ધાર માટે, તેમને શાશ્વત જીવન તેની માટે પ્રભુ ઈસુ પૃથ્વી પર આવ્યા, ક્રોસ પર બલિદાન આપવા માટે, જેથી આપણે બધા મુક્ત થઈ શકીએ, આપણો બધાનો ઉદ્ધાર થઈ શકે. તેટલા માટે પ્રભુ ઈસુ પૃથ્વી પર આવ્યા હતા. પરમેશ્વર પિતાએ તેમને આપણી માટે મોકલ્યા હતા. તો આગળ વચનમાં કહેવામાં આવ્યું છે, તેના ખભા ઉપર રાજ્યાધિકાર નિશાની છે. તો મિત્રો, આ વચન આપણને જણાવે છે કે પ્રભુ ઈસુને હક આપવામાં આવ્યો છે, તે રાજ્યાધિકાર છે, તે પાસે સત્તા છે કે પૂરી માનવ જાતને પાપમાંથી મુક્તિ આપી શકે, આપણે શાશ્વત જીવન લાયક બની શકીએ. તેની માટે પ્રભુ ઈસુ આપણને જણાવે છે કે આપણે તેમના લાયક થઈએ, આપણે નર્કમાંથી પછી સ્વર્ગમાં જઈએ, આપણે અંધકારમાંથી પ્રકાશ તરફ આવીએ, આપણે પૃથ્વીથી સ્વર્ગ તરફ જઈએ, આપણો ઉદ્ધાર થાય તે મને જણાવવામાં આવ્યું છે. પ્રભુ ઈસુ અને પરમેશ્વર પિતાની જે મહાન અને પવિત્ર યોજના છે મિત્રો, તે આપણે જાણી શકીએ છીએ. અને જો આપણે આ વચન ઊંડાણથી સમજીએ તો આપણે જાણી શકીએ છીએ કે નીચે પાતાળ સુધી અને ઉપર ત્રીજા આકાશ સુધી બસ એક જ નામ છે જે આપણો ઉદ્ધાર કરી શકે છે, આપણને બચાવી શકે છે, તે છે આપણા વાલા પ્રભુ ઈસુ ખ્રિસ્ત. તો મિત્રો, આજે ક્રિસમસનો દિવસ છે, પ્રભુ ઈસુનો જન્મ દિવસ છે. તો આપણે કેક કાપીશું, ઉજવણી કરીશું, નવા કપડાં પહેરીશું, એ વાત તો બધી બરાબર છે, એ આપણી ખુશી ઝલકે છે એની અંદર. પણ સાચી રીતે ક્રિસમસ જો ઉજવીએ તો આપણી અંદર આપણે પ્રભુ ઈસુને પ્રાર્થના કરીએ કે તમે અમારી અંદર જન્મ લો, હું ઘટું તમે મારામાં વધો. પ્રભુ ઈસુ, તમે આજે મારા હૃદયને સાફ કરો, મારું હૃદય નવું કરો અને મારા જીવનમાં મારે નહીં પણ તમારી પવિત્રને જે મહાન યોજના છે પૂરી કરો. પવિત્ર બાઇબલનું વચન જણાવે છે કે યશાયા 11:2, પ્રભુના પ્રાણનો એનામાં સંચાર થશે, એ પ્રાણ જ્ઞાન અને શાનપણ, વિવેક અને વીરતા, વિદ્યા અને પ્રભુના ડર ન હશે. તો પ્રભુ ઈસુને આપણે પ્રાર્થના કરીએ કે આ વચનથી આપણી અંદર નવો જન્મ લે, આપણો ઉદ્ધાર કરે, આપણને પાપમાંથી બચાવી લે. આપણે અત્યાર સુધી ગમે તેવું જીવન જીવતા હોઈએ ભાઈઓ અને બહેનો, પણ આજે પ્રભુને કહીએ, આજે ક્રિસમસનો દિવસ છે, તમે 2000 વર્ષ પહેલાં જ્યારે પૃથ્વી પર જન્મ લીધો હતો, પણ આજે તમે મારા જીવનમાં જન્મ લો, મારા હૃદયમાં તમે પધારો, મારા હૃદયમાં એક નવો જન્મ લો પ્રભુ ઈસુ, મને સાચો ખ્રિસ્તી બનાવો, તો તમારા નામની ખાતર જીવન જીવે, જેથી કરીને તેમની મહાન અને પવિત્ર યોજના છે તે આપણા જીવનમાં અમલ થાય અને આપણે શાશ્વત જીવન લાયક બનીએ, તેમના વચન લાયક બનીએ, તેમના લાયક બનીએ. પ્રભુ ઈસુને આજે દિલથી પ્રાર્થના કરીએ કે આપણા વચ્ચે જે સંબંધ છે, આપણા જે પ્રેમ છે તે વધારે મજબૂત અને સાચો બનાવે, તો આપણે સાચી રીતે નાતાલની ઉજવણી કરી શકીશું અને તેમની વધારે પાસે જઈ શકીશું. કેમ કે મિત્રો, આજનું આ pavitra vachan આપણને જણાવે છે કે તે અદ્ભુત સલાહકાર છે, દેવી વીર, શાશ્વત પિતા અને શાંતિનો નાથ કહેવાશે. આપણા જેટલા બી પ્રશ્નો છે જીવનમાં, જેટલી પરેશાનીઓ છે, જેટલા બી દુઃખો છે, તેનો એક જ જવાબ છે પ્રભુ ઈસુ. તો પ્રભુ ઈસુ આપણા જીવનના કેન્દ્ર સ્થાને રહે તે માટે પ્રાર્થના કરીએ અને આજે પ્રભુ ઈસુને કહીએ કે તમે જ અમને બચાવી શકો છો, તમે જ અમને અહીંથી ઉગારી શકો છો તેમ છો. અને આજે આ pavitra vachan માટે આપણે તેનો ધન્યવાદ માનીએ કે પ્રભુ ઈસુ, આજે આ પવિત્ર દિવસે તમે અમને આ pavitra vachan આપ્યું છે તે માટે તમારો આભાર માનીએ છીએ. તો ભાઈઓ અને બહેનો, આજના યશાયા અધ્યાય 9 કડી 5માં પવિત્ર વચનથી આપણે જાણ્યું કે પ્રભુ ઈસુ શા માટે પૃથ્વી પર આવ્યા હતા, શા માટે તેને બલિદાન આપ્યું અને શા માટે આપણે જીવન જીવીએ છીએ. અને આપણો ઉદ્ધારક, આપણો તારણ માત્ર પ્રભુ ઈસુ જ છે. એક જ નામ છે પ્રભુ ઈસુ, જે સ્વર્ગથી છેક નીચે પૃથ્વી પાતાળ સુધી આપણો ઉદ્ધાર કરવા માટે છે. દુનિયામાં બીજું કોઈ નામ નથી એવું જે આપણું બચાવી શકે છે, આપણને શાશ્વત જીવન આપી શકે છે. આજના આ પવિત્ર વચનને આપણે સ્વીકારીએ, પ્રભુ ઈસુને સ્વીકારીએ, તેમાં સ્થિર રહીએ, તેના પ્રેમને આપણી અંદર વધારીએ અને તે રીતે જીવન જીવીએ તે પ્રભુની પ્રાર્થના કરીએ. તો ભાઈઓ અને બહેનો, આજનો આ તમને આશીર્વાદ રૂપ લાગ્યો હોય, આ સંદેશ તમને સ્પર્શ કર્યો હોય તો બીજા આપણા ભાઈઓ અને બહેનોને પણ શેર કરજો. પ્રભુ ઈસુ તમને અને તમારા પરિવારને આશીર્વાદ આપે. તમારો આભાર. આમેન.